અલ્યા ભુવાજી, અરે અમારો ટાઈમ થયો છે ને અમારો તો આગેવાન નહીં આયા, અમારા ભાઈએ પેલા નહીં આયા. અમારા ભાઈ હોય એમ બહેન તો બધા આવી, પણ આ હેરા નહીં આવતા. હેરા મારા દુઃખ વધારે છે એટલે હેરા પાછા હોય છે. હેરા છે ને આવશે એટલે આયા હોત તો સારી વાત હતી. આવો આવો ભાઈ, આવો આગેવાન.
આયા આયા, ચમ કોઈ દેખાતું ના?
એરા હવે આવતા જઈ, પણ હું તમારી જ વાટ જોતો હતો.
અને અમારે વહેલા વહેલા બોલાવી દો.
એરા આવીને બેસી પણ તમે ના આયા હોય તો એ તો આવતા જાય.
હવે ફોન કરો, ફટાફટ આવે હેડો.
લ્યો લ્યો ભાઈ.
ભાઈ, તારા હું દુઃખ છે?
આ દુઃખ જ છે કે ઢોરોમાં ઠેકો નહીં, ખેતરમાં કોઈ નહીં, ઘેરે ઠેકો નહીં, બધી વાતે મદવાળ છે. હવે કંટાળ્યો છું આ બધાથી.
જી મને માર ઘેર કે બોજો.
પણ તમારા ઘેર તો હવે કાકાને મેં બધું મદવાળ આપ્યો એટલે જે આ બધું ઉમેદ કર્યું છે કે
પણ કાકા તાર એકલા ને નતા, કાકો તો મારા હતા.
પણ બધી વાત સાચી છે, પણ આનું બધું મારા ઘેર આવીને પડ્યું છે.
કયો ભૂવો આવે છે?
હવે ભૂવો આવે છે આપણો મગન ભૂવો.
એ પેલો મગન આવે છે ને, એ તો જલ્દી નહીં હેડી એક હવે.
ઓહો, કેમ?
એ આવજે રાગે રાગે, તમને ટાઈમ આવશે 9 વાગે ના આવશે 12 વાગે ભાઈ.
અલે આ એટલું બધું મોડું તો મારથી નહીં એટલે, પણ આવો તો સારી વાત છે, વહેલા આવશે એટલે કીધું છે યાર.
એ તો બોલી બીજું કરી બીજું એવા એ ભૂવો.
એ તો ભુવોજી એવું થોડું હોય,
એ તો ભુવાની તારે એવું છે કે ઈ કહી દે કે ભાઈ હું આટલા આવ્યો, આટલા આવ્યો, આટલા આવ્યો એમ જ કે.
એ તો ભુવાજી પર ટાઈમ હોય, ઓલો ટાઈમનો ઠેકાણો હોય.
એ તો એવું જ હોય તાને તો.
અરે તમારું લાગે તમારો ભુવો મારા ઘેર આવે એટલે તો નળે છે?
ના ના, એ નડતો નહીં.
તને મારું દુઃખ નહીં જોયું હતું ને એટલે તું વહેલો નહીં આવતો.
અરે ભાઈ, એવું નહીં.
એવું જ છે તને તો બધા કામમાં તું મારા ઘરમાં બધે લેટ જ હોય.
અલ્યા ભાઈ, અમે કોમ ધંધા વાળા એ કોમ પટાઈ નહીં કે એમને તો નહીં.
ભલે બીજાના ઘેર કેવો વહેલો જતો હોય, મારા ઘેર કેમ લેટ આવી તું?
અલ્યા ભાઈ, થોડું મોડું થઈ ગયું. માં આ બે શબ્દો વાપરી દીધા.
એટલે બે ના હું તો ચાર વપરાવું. મારા ભાઈ છે તું મોડો આવે છે,
અહીં કોઈ આવ્યું નહીં, પહેલા આવી ગયો.
પણ પેલા આગેવાન તારા હંગા તંગા લઈને પહેલા તારા આવવું પડે, ખબર નહીં પડતી તને?
પણ આગળ તો ભૂલે ના આવ્યો વાટમાં.
આગેવાની વાત જ નહીં આવતી ભાઈ, પહેલો આવે કે મોડો?
એ તો સાચી વાત ભાઈ, પહેલા પણ આ તો થોડું મોડું થઈ ગયું ભાઈ.
મોડું ના થાય, વહેલા આવવું પડે. તું મારું સુખ જ નહીં જોયું તો મને બધું ખબર છે.
ના ના, એવું નહીં. તમે હું લ્યા ખોટું મગજમારી કરો છો?
તું આટલો સુખી છે, તને ખબર નહીં પડતી મારા ભાઈને આટલું દુઃખ છે, તું કોક જોવું તું કદી એમાં ઘેર આવ્યો છે ને?
સાચી સાચી વાત તો, પણ આ તમે કોઈ ભુવા બોલાવવાના નહીં, ભુવા આયા નહીં કોઈના.
અલ્યા પણ ભુવા તો આવતા હશે, પણ મને ખબર છે કે તું મને જોઈ નહીં એક તો હરખી જા.
અલ્યા ભાઈ, એવું નહીં, હું લ્યા પેલું એ કરો છો.
તું બધી વાત મારા ઘેર ઈશારા કરતો હોય, કોઈ ખબર નહીં પડતી મને.
ના રે, તમે ખોટું પેલું વિચારો છો. તમે કોકને કોક કીધું હોય મારા વિશે ખોટું બનાવ્યું હોય.
મને બધી ખબર છે, તું રવા દે, તું મને કોઈ દેવાની પોકવા દેતો નહીં. મોટો છે એક ખોટો છે.
આ એટલે આગેવાન આગેવાન તો પૂછો.
આગેવાન હું પૂછું, તું મારા ઉપર નાનપણથી જીસે પડતો આવ્યો છે.
અરે ભાઈ, એવું નહીં કે મને ખબર હોય કોકને તને પેલી એ વેમ કાઢ્યું તો આવું.
અલ્યા મારું ગમી ગયું છે તો રવા દે, પેલા ભુવા એવા ના બધે પાછો વાત છે ને ખાલી ખોટી મગજમારી થઈ જાય.
પણ આગેવાન તો પૂછો કે હોય છે.
આ મોટા છે મોં રાખું પાઉ.
એ રે આગેવાન પૂછી લે એવાન.
આગેવાન કોક તો યાર, એટલે હાવ ના હોય પાછું.
બે ભાઈઓ વચ્ચે મારા કોઈ ના કહેવાનું હોય યાર.
અલ્યા પણ બીજો હોય ને એક વહેલા જ હોય છે ને, આગા ભાઈના એક લેટ આવે છે.
હા, એ ભૂલ થઈ મને કે ભાઈ વહેલું આવવું પડે તમારે.
પણ મહેશ કાકા, આજે જ મોડું થઈ ગયું.
આજે ના હું ઘર કોમમાં ગમે તે કોમ હોય ને તો એને બધા કરતા લેટ જ આવે છે. એટલે
આવું વહેલા આવી જજો.
હા, હવે.
અને હવે તમે ભુવાને ફોન કરો એટલે આવી જાય ફટાફટ.
હા, એ તો આવી જાય, ફોન કર્યો છે. આ ભુવાજીને કેટલા રહ્યા? આ આયા આયા. હા.
આવો આવો.
હા, જય માતાજી.
આવો.
હા, વાઘે જય માતાજી.
ભુવાજી આવો.
આવો આગે.
હા, બે બે બે.
હે મામડી. સગડ.
સર.
બોલો ભાઈ, હું તું કહો?
બસ મને જ ખબર નહીં એટલે મેં તમને બોલાયા.
આ તમારા ઘરમાં કોક થતું હોય ઝઘડા હોય.
ઘરમાં તો બધું નુકસાન જ છે, દવાખાનામાં, કોકમાં, ખેતરમાં બધા લોચા જ છે.
ભૂપત કાળુ, તમારું દુઃખ છે? આ તમારા ભાઈ મોટો છે, એને કોઈ દુઃખ છે? આ બસ તમારે આ દુઃખ આવ્યું. હવે તો આપણે મારા ભુવાને હું વાત કરું. અમે જ્યાં ત્યાં બિહારમાં બે જણા ભુવા રંગાઈ ગયો હતો, ફક્ત કમ્પ્લીટ માતા બોલી હતી કે નાખું કરો અને પત્રો ભય પડે, પત્રો ભય નાખ્યો હતો. ભાઈ આ હારા આ વધી ફોન આવે ડીસા બાજુથી, 4 દાડાથી મળતું પડી ગયો. એ આવો આવો મારી મૂડી આવો, એ મારા ગવાળીની માતા આવો ને, એ મારી મીઠા પડાનું દેરું આવો ને, એ
હે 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 હે
અરે અરે મારી આજે આજે મારી મૂડીમાં આવો ને, એ મારી ગરીબની માતા ભાઈ ભાઈ, એ
હે હે મૂળી આવી લે.
હા માં.
સભાના મહેમાનો મૂડીમાં ઘેર આવી છે.
હે હે ભાઈ,
માં કહેતી જજે તું.
તારા ગળા વસોઈ દુઃખ છે ભાઈ.
હાચું માં હાચું.
ઓહો માં.
સાચી વાત કે?
ઓહો ઓહો.
હા, ઘરે બોલ ભાઈ બહાર.
મારી મૂડી છેડે લેબડા પહોંચી ઘર ધણીયો.
હે
ભાઈ મારી મૂડીની વાત ના થાય, મારી મૂડી લેબડા કોક બાળી અને મો મારી માતા આ છેટ પહોંચી ભાઈ.
ભાઈ, તારા જૂના ઘેર લેબડો છે કે?
હા. ઓહો માં.
પેલા એકન તારા કાકાનો જીવ જતો કે?
ઓહો ઓહો.
હા, આ તો તારા કાકો કોક કહેતા હતા કે પણ બોલીએ કે નહીં?
ઓહો. ઓહો કે ઓહો કીધું તું.
બરોબર છે, પણ બોલીએ કે નહીં?
કે ઓહો કહેતા હતા પણ બોલી નતા કે.
હા, લે
ખબા.
ઘર ધણીયો કકડી બોલો, આ તો મૂડીમાં આવી છે ને લેબડા કોક ખારો પુરાવો ના આલે તો મૂડીમાં ધૂણું ન કમું. મારી
સર.
હાચું હાચું.
મૂડી માતા મુંબઈના શેડા સુધી દેવાળું કરીને પાછી આવી છે. મારી મૂડી માની તો વાત જ ના થાય.
હા, સાચી વાત કે ભાઈ? હું સાચું બોલી કે કઈ બોલતા નથી હો, નકર પાછા કાલ ઉઠીને તમારા ભાઈ જેવા આવું કર કે ભાઈ આ તો કોક ભુવા છે ને દેવ ખોટું બોલી તો.
ઓહો માં.
ભાઈ આ વખતે મારા ભુવાની મારી માતા મજાક ના થાય છે. ઘરધણી પત્ની બોલો, હજી તમે ભાઈ મોટા છો, બોલો ફટ દઈ.
ઓવા.
મારી મૂડીની મજાક ના થાય જો, તમારા ભુવાની આબુ ના જાય જો.
પણ આપણને તો કોઈ ખબર
અચ્છા તમે
ઓવા.
નહીં ને એના ભાઈને ખબર પડે.
તો ભાઈ ખબર છે, જા જૂનો ઘર હતું એના આગળ લેબડો હતો ને, ત્યાં ખાડો પડશે, બરોબર?
ઓવા. હા. હા.
હા, અને ખાડામાં જોજે 3 ફૂટ ઊંડો ખાડો પડશે, 1 ફૂટે ઓછો ના જોવો, બરોબર ને?
બરોબર. ઓવા. હા.
તો અહીંથી એક થોડો માટલો આવશે.
હાલ તો પછી.
ના, પેલા સપનામાં આવશે, એમને ના આવે, બરોબર?
અલે આ બોલો માં.
પછી લે બીજો વધાવો, પછી કહું તાર દુઃખ
સર ભાઈ મેલ દે ત્રણ ફેરનો.
સર સર.
સર તો ભાઈ બરે હો બે
ઓવા.
મારી મૂળી લેબડા પછી 3 ફૂટ ખાડાની વાત
લે
હા અરે માં.
કરી.
વધાવો આવ્યો
ઓવા.
સબ વધાવો ગદરિયો.
ઓવા ઓવા.
ભાઈ, તારા ઘર ઉપર કાવતરું આવી.
હું વાત કરે માં તું
સાચી વાત તો લે તમે બીજો વધાવો લે, પકડ ના મારું પર
થોડું કાવતરું છે. સર.
આવ્યો ને?
ઓવા ઓવા.
મારી મૂળી
આ તારા ભાઈનો છે ભાઈ.
આર્યો.
વાહ,
આ તો અમે મારા ઉપર રીસે પડે છે.
એ ભાઈ, એવું નહીં, આ માતા ખોટું બોલે છે.
હા, તો હું તો નહીં કેતો. લે
માતા ખોટું બોલતી છે, માતા
ભાઈ
તારા
સાચું તો કે છે.
માતા કોઈ દા ખોટું ના બોલે, માતા
ખોટું બોલે
લે ભાઈ,
હું એ બોલો ભાઈ.
છે કે?
આ આટલું બધું પેલું માટલું બતાવે છે ને હમણાં.
ના ના, મી કાળજી કર્યો તો મોય હું લેવા આવત.
ઉભા રહો ભાઈ, આ બધું મને નહીં આવે.
હા.
લે તઈ વધાવો પકડ, લે ભાઈ, પકડો, લે
લે.
કમ્પ્લીટ સમાજ તૈન કર દો.
સર સર.
કાકા
મા માટે વેણ આવ્યું.
લે
આવ્યું ને?
વેણ આવ્યું.
ગધની પાછળ
આ મેલો હે ભાઈ,
હા, એ મેલો છે,
મેલો છે.
લે આ શાર આલુ તા હરીકા, પકડો પકડો ભાઈ, પકડો.
એમાં યાર તૂટી જાય છે. સર.
સ મામુજી તારો
વેણ છે.
આ ભાઈ મેલો છે,
એ ભાઈ મનનો મેલો છે.
હા હા.
મને મેલો છે.
અને ઘેરથી હું ધારીને આવ્યો તો એમાં જ આ કડી કલમ ન તો મારી મૂડીની આ સુધી મુંબઈના શેરાવથી વાળો તો આજે નહીં તૂટી.
હા, ઉભા, ના ના, લે લે ભાઈ, આ પાટ વાળતા તો.
હા
હા, લે
માં પાટ ઉપર એ ભાઈ મેલો એના હાથમાં નહીં આવે.
લે વધાવો આવો તો કહું.
વેણ છે, વેણ છે.
સ માં
જો પેલા હતું.
લે વધાવો
સ માં વધાવો.
જો જો હતું.
અલ્યા વધાવો સર.
વેણ છે.
કાકા ભાઈ,
ઓવા ઓવા.
તું ભાઈ તું મનનો મેલો એ.
અરે ભાઈ એમ આવ્યો તો તારો પેલા દુઃખ વધી તારું હારું ના થાય એમ.
હા. મારું તો અમે હાવ નહીં તો એ સાથ કહેતી હોય એટલે.
એવો તારો વેળા લઈને આવ્યો તો એટલો તારો સારું નહીં થાય એમ.
હા.
બુવાજી કળિયુગ જમાનો આવી ગયો છે.
પણ લે હું આવી છું એટલો તો ગમે તેવું વેળ લઈને આવે પાછું પેલો.
સર.
એ બુવાજી હોબળજો.
સાચે આવ્યું કા? લે તાર બાળે પકડ એમ.
એ કળિયુગ જમાનો આવ્યો છે, ભાઈ ભાઈ નો નતા ભાઈ.
હે
એ જમાનો બદલવાનો, મારા દેરા ના તો જાઓ.
લે આગેવાન વેળા પકડો.
એ જમાનામાં હેડશો તો દેરા ના કોઈ નાખશો.
હા. સબા.
એ કળિયુગના વાયરા આવી ગયા.
આવ્યું ના તો બધા હાથમાં છે ને મેલા હાથમાં યાદ ખબર પડી જાય.
ઓવા.
ભાઈ, તારા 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 ભાઈને તારા પર કાવતરું કરાવ્યું છે.
આ ઓને માં
અલ્યા ભાઈ, દુઃખ તો ખરું ને, શું કરે છે?
માં, આ તો ભૂવો છે, કોણ થતો તું ખોટું ભૂલે કરે છે.
ચમ
તારે બે ભાઈઓ બેન ઝઘડા આવું છે.
આપણા કમ્પ્લેટ કલમ નહીં કરતી
અરે માતા, આવું ના બોલે તારા ભુવા.
આગેવાન વાત સાચી છે. આર્યો સહજ એવું મને તો મારા આગળ ના છોડું, હું બોલો.
તે તમે શું હેડ્યા છો?
આ એને મારવો તો પડશે, હાથ ના છોડું. મારા ઉપર કાવતરું કરી દે.
લે આ તારી ગાડી કેવું છે? એય!
ના ભાઈ, આપણે જઈએ ગભરાવાનું.
સાચી વાત. હા, વાત કહેવાનો આવે.
એ ભાઈ હોભળો, એ તો અમારી વાત છે, ભુવાન
અલ્યા ગુજગુજ કરો બે જણા.
અમારી વાત હતી, મારું
પાવડિયાની.
અલ્યા ગુજગુજ કરો બે જણા.
એ તો અમારી વાત હતી.
એ તો અમારી બેવાની પર્સનલ વાત હતી.
હા, બોલો.
તે પછી કેવું કરશો કો આજ?
આર્યો હવે ના સુધરે. આ આર્યો મારું ખરાબ કર્યું છે ઓને.
હવે આ આગેવાન કોઈ એવાન બોલવા દો.
આ આગેવાન બોલો કોક, આ મારા ભાઈ નહીં આવે તો દુશ્મન છે.
પણ આ વાત જ ખોટી છે ભાઈ, ભાઈ પર કાવતરું ના કરાય યાર.
કેમ ના કરો
આ તો અત્યારનું કોઈ નક્કી નહીં. આ કળિયુગ છે ને, કળિયુગમાં કોઈનું ઠેકો નહીં.
તમે હું ભુવા જેવા થઈ ગયા છો?
પણ માતાજી કે એમ માનવું પડે.
આવા લાયક તો પાવડિયા ભુવા તમે.
આ તો આ વાઘાએ વાઘાએ તો ઈવોને કીધું એટલે હું લેતા આવ્યો.
ભાઈ?
અરે તમે તો જેવા ભુવા લઈને આવ્યા છો.
મારા ઓળખીતા છે, મારા ઓળખીતા છે, મારા સંબંધી ભુવા છે.
આ તો દુઃખ કાઢવા લાયા છો, દુઃખ કાઢવા લાયા છો.
અમે મુંબઈ સુધી છેડકીએ.
પણ આ તો કીધું ને કે મારા મને લોબન લોબન જશે આયા તો.
અમે મુંબઈ કો રાજસ્થાન કો બધામાં બાધા ચાલુ હતી.
એ તો માતા મોટું મોટું બોલે, કોમ તો કોઈ ના કરે.
આવું જ કર જો ક્યાં હોય ને આવું જ કર્યું હો તમે.
ના ના, અમે હાલ બોલીએ ને હવાનું કોમ થઈ જાય.
કોઈ આવું નહીં કર્યું આગેવાન. અમે તો પથ્થર ભુવાવાળી કરી.
અમારે એ માતા છે.
આવા ભુવા લડો યાર.
અમાર મોટી માની વાત જ ના થાય.
પણ એમ હું કીધું મારા વગર થાય બધું.
ઉપરથી દુઃખ કાઢતા કરતા બીજા ઘરમાં બોલছি.
હરખું જુઓ, હરખું જુઓ, ભગવાનનો પાઠ છે.
હા લ્યો તાણ, જો આ બધા પકડો આગેવાન, વિશ્વાસ ના આવતો હોય તો સર.
મારા તો ત્રણ કરોડનો જ વધારો આવે છે રોજ.
હા હા, તે સર વધાવો
કમ્પ્લીટ છે.
બધા આવ્યો તો પણ પાક્કા પાક્કા.
બસ તો વધાવો આવ્યો. આની વાત જો હજી આની કાર્યક્રમ હાચી નીકળો તો હજી લો બીજો વધાવો આવ્યો તમારા હાથમાં. પસંદ મનશો કાં હોય
ના ના, નહીં
લો હજી જુઓ
નહીં, આયા નહીં.
હા, રેસ હા હાથનો.
બેન સમાન
આઠનો વધારો ના થાય, વેણ થાય.
આટલું વેણ થાય,
લો હાથ કરનું સર
હા,
સર
વેણ છે.
ખાવાનું વેણ છે. આ આવ બરાબર ને હો.
માતા સોનું કે હજી તો
એ તો જેમ સોનું કે ખબર હે?
આયા વેણ છે, રહેવા દો.
વધાવો.
પાસે તો 500 કલમો નો કોઈ હું એકાદ બે હોય તો હું ના માનું,
લો તો તમારા હાથમાં આલું કલમ,
પણ આવું તો જેટલી આલી છે કઈ થાય ને હવે કેટલી આવશે?
ઉભા ભાઈ, આ ઘર ધણી હાથમાં આલો, આપણે મંદિર.
ના હોય એક જોઈવી.
લાવો
કારણ કે આપણને ઘર ધણી બોલાવે, ઘર ધણી સર વધાવો.
હા, ઘર ધણીને બોલાય. આપણો આગેવાનને કઈ એમ ભાઈને
સર.
ભૂપત, આસુ બોલજો.
નહીં બોલાય.
ના વધાવો સર.
જો હજી તે કલમો
જો તમે જોઈ લો આગેવાન.
લેજો હોય.
જો મૂકો મૂકો.
સર
સર વધાવો મેલો તાર.
જો હા, જો
બીજો હજુ એક જોઈ આવો.
કારણ કે અમારી માતા મુંબઈના શેડાઓથી દેવાળું કરવા જાય પાછી નહીં પડે ભુવા.
હા, પણ હવે એક આલો કે હું જોઉં.
લો ભાઈ બીજો વધાવો
મેળો હોય.
સર ભાઈ, જો.
જોજો.
નહીં નહીં,
વેણ છે,
હા, રહ્યું જો.
વેણ છે.
જો તો અમારી માતાની હસી મજાક
વેણ છે. ઉભા રહો, બતાવું બતાવું તો
હા, રહ્યું જો.
ના થાય.
બરોબર
જો, આ રહ્યું જો.
વેણ જ છે.
આ જો 2, 4, 6, 8, 10, 12, 13 નો
તેનો વધાવો છે.
આ દોડો ના ગણાય.
એ ગણાય, ગમે તે હોય તો.
આ ના ગણાય, ગણતી કહેવાય.
ગણાય, ગણતી ના ગણાય.
દોડો ગમે તે હોય, દોડો ગણાય.
ના ગણાય, હું નહીં માનતો આ બધું.
હા, લે લે, બીજો વધાવો આલું.
ના, એ તૂટી જાય ના
લો, ભૂપત, કાળો વધાવો પકડો.
તૂટેલો દોડો ગણાય જ ન હોય.
ગણાય.
મારે તો વેણ થઈ ગયું છે.
એવું છે?
ઓહો.
એમાં તમારા હાથમાં એ દોડો પડી ગયો છે.
આવ્યો તો
ના, આ પડી ગયેલો ના ગણાય, હાથમાં એ ગણાય.
પડી ગયો ના ગણાય.
આવા કેટલા લાઈન બિહારો છો?
અરે ચોથી ચોથી આવા આવા લાવો આગેવાન.
પણ આ તમારા ભાઈ છે ને અમારા આગેવાન છે ને તમે ઊભા આ બોલે એટલે લાવવા જ પડે.
ઉભા ભાઈ, મેળા વધાવો લા ભાઈ ના.
હવે બાકી આ તો અમારા ભુવાને મારા માતાનું.
આવ્યો.
ઓહો.
આ તો આગેવાનના બે ભાઈ ભેગા થઈ તમારું કર્યું.
આ બેવાને ભેગું થાય.
હા,
મને નહીં આવે, હું કદીએ કોઈનું ખોટું ના કરું, હું સારું જ કરું.
પણ માતા ખોટું બોલી છે.
માતા ખોટું ના બોલો.
માતા ખોટી છે.
હું ખોટી
હા, આ તો સાચ પેટી છે હવે.
મહેશ કાકા, પેલા મારા ઉપર આવ્યું, તમારા ઉપર આવ્યું, આપણે બેવાનું ઉપર આવ્યું. આ ભુવા જેવો છે.
આ તો બધા ભુવા બધા મળેલા છે.
એમ નહીં, આ તો સાચું કીધું.
ના, આ રે ને, આ હેડે ને બે મળે નહીં.
આ આપણો ભાઈએ જેવો છે કે ભુવામાંથી ચડે છે.
તો ભુવા એક માતા ખોટી બોલે, બીજી માતા ના બોલે.
તમારા ઉપર કાવતરું કર્યું હોય ભાઈને ચા ના પીધી, તમારે રોજ નહીં પીતો?
ઓહો, પીવા તો રોજ.
એમ નહીં,
કાવતરું કર્યું હોય ચા પીવા
ના પીવે
એ તો
તો તમે શેમ સમજતા નહીં યાર? ભુવા છો ગાલવા નહીં હોય.
ભયા ભાઈ ઝઘડી મારવાના બદલ
તમે ચા નહીં પીતા ભાઈ? નહીં
પીએ છે, ઈવાની પીએ, મારી એ પીવી છે.
જ્યાં હું નહીં આવતો તને ઘેર
આવે પણ એમ રોજ નહીં આવતા, હું બોલાવે એટલે જ આવે એમનો.
તો કોક વખત કોમ હોય તો બહાર આવે તો નહીં આવી.
ના રે, હલો આદમી લો, એ ના કઈ.
કોઈ કોમ ધંધે જવાનું હોય કે ના જવાનું હોય?
ઉપર તમે એમ કહો છો કે અમે બે મળેલા છીએ અને માતા હાચી છે, તો લાવો હાળી લાકડી, જો માતા હાચી બોલાવતો લાવો કાલે હેડો.
હા હા, હાલે નહીં આવજે. હા
આવા બોલા
પાળિયા હેડો નકા હમણાં મોત કરે છે પેલો.
હા.
અમે નમો નતો કહેતો તમે એટલા બધા દોડાય તો કે મારા કલમ આવી નથી ઘેરથી હેડતા.
એ ના, મેં હેડે એટલે મેં એક જ વાત કરી હતી કે હેડો જઈએ, પણ મારે છે શું હતું કે હવે આ છોકરો લે તો આપણે મારવાનો પ્લાન નહીં.
આ એટલા બધા હું એક કલમ લઈને જવો, હવે એ ઊભો થઈ ગયો.
એટલે મેં ખબર પડી તો આવું કરશો.
હેડો આપણે દોડીએ ગયા તો આપણે હલવાના આવીએ.
હવે ના. હા, ઓવે.
તમને ખબર પડી?
હું સમજી ગયો, આપણે ઘેરથી હેડે એટલે તો આપણે કલમ આવી હતી.
હા, મારા દોઢ નતો એટલે હું ડાયરેક્ટ નહીં એક પેલા ભેરા તો જગાડતા ને હાથમાં દોડ આલી, હું ફાટ લઈને ઊભો થઈ ગયો.
હવે ઘરે કોઈને ચારે પૂરી આપણે વતરવાનું નહીં તો મારવાનું નહીં કરે.
એવું જ લાગે.
હવે હેડો, ઓય હેડો હેડો.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, આવો ઉભા રહો. અરે ભૂપત, તો જો લાકડી લેવા જો બનાવે તો
હા.
હા, લાય લાય લાય, લે લે લે.
ભાઈ તું એ. હવે હાસુ બોલા બે હોય, હું કાવતરો કર્યો છે બીજા ઉપર?
તો હવે કાવતરા કર્યો. અમે તો ભુવા
હજી હાસુ નહીં બોલતા?
ભુવા કદી ખોટું ના બોલો.
ભાઈ,
અમે ભુવા છીએ પણ એમને ખોટું ના
અને જો
હવે મેથી પાક આલવો જ પડશે, તને હાસુ
બોલીએ.
એ ના, આ તમારે અમારી માતા છેતરી ગઈ એટલે
બોલશે.
છેતરી જઈએ એટલે.
આ તો માતા દીકરી છે એટલે કોકના ભયમાં લંકા આવવાનું તમારે?
ના ના, મુંબઈમાં ગયા તા પર.
અમાર
લ્યો, તમે કયો.
હા, આટલી ઘણા આવતા ને આ બધું રમત કરતા તમે.
આ તો હું હતો ના હોતો તો એ બે હું કરો તો?
હા, તો હવે બે તો લડાઈ મારી આવા ભુવા તમે.
આવા બુઆ મુંબઈમાં પતરો ઉડાડી છે.
ભાઈ ભેગા કરી ભાઈ ના હોય.
લાકડો
આવા બહુ મોકળા લાકડો વાળા આવો.
ના, આ હાચુકલો ઉડાડે તો પણ આજે અમારા જે માતા હતી એ મને ઊભો કરી જાય.
આવું આ છે ને અમાર જવાનું હતું ને.
આજના ઉડાડે તો ઘરમાં ભયાણમાં ભયાણમાં લાગો.
પણ આગળ ના તો ભાઈ ભેગા ના કરીએ તો ભાઈ વેરી.
ના, એમ નહીં,
તો વેરે ચોખ્ખું દેખાય તો હું હતો ને કે તમે બે વેરવાના જ હતા.
એમ નહીં,
અને તો ભાઈ ભેગા કરવાવાળા નહીં તો ભાઈ જુદા કરવાવાળા છે.
એમ નહીં. અમે આ કીધું
અરે વાઘે, તમને જોઈ શરમ આવે છે? આ દોસ્તને એક આવો લઈને આવો તો ભુવો.
એટલે પણ અમે આ બધા ભુવન અમે રહ્યા ને બધા ભેગું દિવાળ કરીએ એટલે અમે તો ભુવો હારા પણ આજ અમારા માતા એમાં છેતરી ગયા કોઈ દાડા ના.
હવે આગળ પૂછી લ્યો.
પેલા ઘરનું કરો પછી બહારનું કરો.
હા, હેડો ભાઈ.
હા, એ
પેલા ઘરનું સંભાળો.
અરે નહીં, ઉભા રહો, આનું ચોખવટ કરો.
વાઘઈ, હવે આપણો વયથી નીકળવાનું કરીએ, પણ એના પેલા બધા માણસથી ઘર કરવાનું આજે 1100 રૂપિયા લઈ ગયો.
હા,
પેલા ભાડાનું કમાઈ ગયા આપણે સેટિંગ કરો.
હા, પણ હું કહું ભુવાજી બાબલો, હા, પણ વચ્ચે 11 રૂપિયાની યાર.
વાઘઈ, હવે જો આ કોરે મોરે આપણું મત રહ્યો, બરોબર?
હા ભુવાજી, વાત બરોબર.
એટલે હવે આ 1100 રૂપિયા આલુ તો આલુ ને કોઈ ને આપણે એવું સાઈડમાં થઈ આગેવાનના પાસે થઈને નીકળી જઈએ.
હા હા, હવે અને આપણે ઘરના ભાડું આ દે, કોઈ વાંધો નહીં.
હવ હા, એ જ ને.
અલે હું કહું હું ગુંજાવ તો બે જણા.
ભાઈ ના આગેવાન, હવે અમે નીકળીએ. અમારે આ તો ભૂલ થઈ ગઈ, અમારી માતા અમે છેતરી જાય એટલે
હવે માતા છેતરી જેટલી ના ખબર તો ખબર હતી.
અલે એ ના નીકળી પડે માતાનો દોઢ વગર.
અમાર દોઢ નતો આવ્યો તોય અમે એમ નહીં.
હા, તો એટલે તો દોઢ વગર ના સીધી જવાય પેલા ઘર.
આ તો કીધું
મારી વાત સાંભળો, પેલા ઘરનું હરખું કરો ને પછી બહાર નીકળો.
એમ નહીં, આ તો કીધું ભાઈબંધ હાથે એ જતા આઈએ થોડા.
એટલે ભાઈબંધ
ભાઈને પેલા
ભાઈબંધ ના નહીં, અમાર ભાઈબંધ હારે વાઘે હતો.
આ આટલું ભાઈબંધ કોણ હતું તમારું?
અરે મારો ભાઈબંધ આવ્યો હતો એટલે હું આવ્યો.
એટલે ભાઈબંધ ભાઈબંધ થઈને ભાઈબંધનું ઘર ભાગવા આવ્યો તો?
હું છેતરી ગઈ. ભાઈ
એમ નહીં, અમે કીધું કે આ તો ભાઈબંધ હાથે એનો ઘરનો સરખો કરીએ, પણ આ તો કોઈ આવીને અવળું પડ્યું.
એટલે તમારું હરખું ના ભુવાનું હું તમે હરખું કરો.
આ તો કીધું હોય અવળું પડ્યું એટલે શું કરીએ હવે જે
આ તો હું હતો ને કે બે ભાઈ લડી મરવાના હતા.
એ તો વાત સાચી હતી.
હવે તને આમાં ભૂલ થઈ ગઈ, હવે કોઈ દાડો તમારે આવું.
અમે નીકળીએ.
એટલે આવી ભુવા પણ મત કરો, કરો તો હારી કરો.
હા, આવજો તાણ. જય માતાજી.
હા.
બરોબર, જય માતાજી. એમાં ભૂલ થઈ ગઈ.
જય માતાજી.
હા.